રામ રામ. આજે જુનાગઢમાં છું અને આપણા માર્મિક કાપડિયા 2016ના પાસ આઉટ વિદ્યાર્થી છે. ત્યાં હતા ત્યારે સારી રંગોળી બનાવતા હતા. તમે બધા જોઈ હશે, ત્યાં અવસરમાં 15મી ઓગસ્ટ, 26 જાન્યુઆરી એમની રંગોળી રહેતી કાયમ. તો એ જુનાગઢમાં જ છે. એમનું પોતાનું ઓર્ગેનિક કલ્ચર બનાવવાનું પ્રોડક્શનનું કામકાજ છે પોતાનું. અને અહીંયા આ એમના પિતાજી ભરતભાઈ, એમનું આ મોલ્ડિંગ પટ્ટી બનાવવાનું કામકાજ છે. એમના પાર્ટનર છે દિવ્યેશભાઈ કાકડિયા, એ પણ ઓર્ગેનિક ફાર્મિંગમાં સારું એવું બધું કામકાજ કરતા હોય છે અને અહીંયા બધા યુનિટમાં સાથે બધા રહેતા હોય છે. આ પટ્ટીઓ તો અમે જોઈ હતી ઘણી બધી, અમારા ઘરે પણ લગાડીને એ બધું થયું હતું, પણ આ કેવી રીતે બને એ આજે જોયું. શું પ્રોસેસ હોય છે આખી બધી કરવાની સામાન્ય રીતે?
આ પીવીસી પ્રોફાઇલ બિલ્ડિંગ ફર્નિચર પટ્ટી છે. એ મટીરિયલ પીવીસી આવે અને પીવીસી રેઝિનમાં કેમિકલ એડ કરીને એ આખું મિક્સચર તૈયાર કરીને આ પ્રોસેસ બને છે.
હા હા અહીંયા એક આ ચાલુ છે આ કામ?
હા, ચાલુ છે.
હા.
અત્યારે 19 mm light flower, orange colour નીકળે છે.
અચ્છા, પટ્ટી છે આમાં છે?
હાજી. પ્રોફાઇલ બીડિંગ.
અહીંયા લિક્વિડ આમાંથી નીકળતું હશે ને આ?
હા, આ પેલી ડાઈ છે.
હા.
આ સાઇઝર છે.
હા.
આ પ્લાસ્ટિક એક્સટ્રુઝન મશીન કહેવાય કે જે પ્લાસ્ટિકનો એક પ્રકારે કમ્પ્લીટ મિક્સિંગ કરી અને એનું આખે આખું એને સેમી સોલિડ ફોર્મમાં કન્વર્ટ કરે પ્લાસ્ટિકના.
બરાબર.
એની સાથે જે જે કેમિકલ હોય, 100% એમની 200-250 ડિગ્રીનું ટેમ્પરેચર હોય, આની અંદર અલગ અલગ જગ્યાએ હીટર હોય છે. મિક્સિંગ કરીને આગળ તમે જે પ્રકારની સાઇઝ શેપવાળી ડાઈ લગાવો છો એ પ્રમાણે એ નીકળી જાય છે. હવે અહીંયા છે ને આ જો તમે ધુવાડા નીકળતા જોઈ શકશો, આ 200 ડિગ્રીથી 250 ડિગ્રીની વચ્ચે અંદરથી નીકળતું હોય છે. હવે આપણે અહીંયા એને તરત ઠંડુ પડે એ પહેલા એને સાઇઝ અને શેપ આપવાનો છે, જેથી એની પરફેક્ટ સાઇઝ ને શેપમાં આવી જાય અને આ ઠંડા પાણીમાં એ ઠંડુ થઈ અને પછી પોતાનો શેપ જાળવી લે છે.
શેપ આપી દો, શેપ આપી દો. આમાં જે ડિઝાઇન પડે છે, ડિઝાઇનની ડાઈ અલગ અલગ પ્રકારની રહેતી હશે.
હા, એ જે જે પ્રમાણે કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય, સાઇઝ 5 mm થી લઈને 50 mm સુધીની સાઇઝ હોય અને અલગ અલગ ડિઝાઇન હોય, એમાં અલગ અલગ કલર હોય, એ પ્રમાણે જેની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે અમે મેન્યુફેક્ચર કરીએ છીએ.
ઓકે. એટલે આ ત્યાંથી આ શેપ ફિક્સ થઈ ગયો અહીંયા.
આ કુલિંગ ટેન્ક છે. હા, આ કુલિંગ છે એટલે અહીંયા એનો શેપ ફિક્સ થઈ જાય છે.
બરાબર બરાબર.
પછી આખે આખી જે મશીનમાંથી પટ્ટીઓ આ પુલિંગ થાય છે, આ ખેંચાય છે, અત્યારે ચાલે છે, એ આના દ્વારા થાય છે.
હા હા, આ કુલર.
હા, આ પુલર છે, હલોફ પણ કહેવાય આને.
બરાબર.
અને અહીંયા આપણે એક 9 ફૂટની સાઇઝમાં ઓટોમેટિક કટ થઈ જાય એ રીતે આપણે ગોઠવણી કરી છે.
આની સાઈઝ 9 ફૂટ ફિક્સ હોય છે.
9 ફૂટ ફિક્સ હોય છે.
9 ફૂટ ફિક્સ હોય.
આખા ઇન્ડિયામાં જેટલા મેન્યુફેક્ચરરો છે, અમારી 9 ફૂટની સાઇઝ ફિક્સ હોય છે. અને આ મશીનરી અમે જાતે બનાવેલી છે અને આ હા, જાતે જ મેન્યુફેક્ચર, મશીનની જાતે મેન્યુફેક્ચરિંગ કરીને આખું ગોઠવણી કરેલી છે.
અચ્છા, વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ.
એટલે થોડુંક ઓલું લાગે પણ
ના, પણ એ શું કહે કે પરફેક્શન એમાં જ આવે અને ક્વોલિટી પણ એમાં જ થાય.
ક્વોલિટી.
હા, અહીંયા પણ અલગ પ્રકારની પટ્ટી બને છે.
હા, અહીંયા અલગ છે. આ એક સ્ક્વેર કહેવાય, ચોરસ આકારની છે. આ 8 mm છે. આ ચારે સાઈડની સાઈઝ 8-8 mm હશે.
બરાબર બરાબર બરાબર. આમાં મેક્સિમમ કેટલી સાઈઝ આવે?
આમાં પણ તમે 6 mm થી લઈ અને 12 mm સુધીની સાઈઝ આવે છે.
12 12 mm.
હા, અત્યારે આજે પટ્ટીઓ કપાઈ રહી છે એ હૈદરાબાદ નો ઓર્ડર છે, હૈદરાબાદ જવાની.
હૈદરાબાદ જવાની, હૈદરાબાદ જવાની, બરાબર.
હા,
તમારું માર્કેટિંગ કેટલા?
Market most of South India છે, વેસ્ટ બેંગાલ છે અને આસામ છે.
અચ્છા, હા હા,
આ અમારા માર્કેટ છે. લોકલ ગુજરાતમાં અમારો સિંગલ કોઈ કસ્ટમર નથી.
અચ્છા,
આજે ભરતભાઈને ઓછામાં ઓછા લાઈનમાં 30 વર્ષ થઈ ગયા, મને લગભગ 15-17 વર્ષ થઈ ગયા છે.
હા હા.
ગુજરાતમાં અમે ક્યારે વેચ્યું નથી.
ગુજરાતમાં ધંધો જ નથી કરતા.
ના ના ના.
આ થોડું શીખવા જેવું છે. અહીંયા બધું સેટઅપ કરીને ધંધો બીજા રાજ્યોમાં જઈને કરવાનો, અને ખાસ જ ચાર પાંચ રાજ્યો બોલ્યા તમે.
હા, એટલે હા, સાઉથ ઇન્ડિયાના 3-4 રાજ્યો જે આવે છે એ બધા, વેસ્ટ બેંગાલમાં કલકત્તા અને નોર્થમાં આસામ.
હા હા, બરાબર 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 બરાબર. સરસ, બહુ સરસ. અને આ અત્યાર સુધીમાં લગભગ કેટલી ડિઝાઇનો બનાવી હશે તમે?
એટલે અત્યારે બધી જુઓ તો મારી પાસે 450 જેવી પ્લસ માઇનસ બધી ડિઝાઇન, સાઇઝ ને ડિઝાઇન વાઇઝ જુઓ તો 400 450 જેટલી છે.
450 ડિઝાઇન, 450 છે. અને કલર પણ હશે પાછા.
કલર પણ છે દરેકમાં પાછા અલગ 20-22 પ્રકારના કલર છે.
હા હા
હવે જેટલા સનમાઇકાના ટોન આવે છે ને, એ ટોનને મેચિંગ કલર અમે આપવું પડતું હોય છે પાર્ટીઓને.
હા, એ પ્રમાણે મેચિંગ આપવું પડે પાછું. એટલે આ એવું છે કે એકનું રાજવી હજારનું કપડા, આ એના જેવી વાત છે બધી.
હા, એના જેવી વાત છે.
આ કે 450 તો એમની પાસે ડિઝાઇન છે, અલગ અલગ સાઇઝ અને ડિઝાઇન કરીને, અને એમાં પાછા એટલા કલર એડિટ થાય. કીધું કે સનમાઇકાના જે શેડ આવે એ શેડ પ્રમાણે આનું સેટિંગ કરીને આપવું પડે એની અંદર. એટલે બહુ મોટું, એટલે આને યાદ રાખવાનું પડે, એની લાઇબ્રેરી બનાવવાની.
આ લાઇબ્રેરી બનાવે.
હા, એટલે આની પણ એક લાઇબ્રેરી બનતી હોય છે કાઢીને. આમાં મટીરિયલ ને એ બધું કેવી રીતે હોય છે?
હવે મટીરિયલ આપણે જઈએ આગળ.
બહારથી તમારું એક્સપોર્ટ મટીરિયલ પણ હોય છે?
હા, એ છે ને મેઇનલી અમે પીવીસી જે રિલાયન્સ કંપની બનાવે છે ને, રો મટીરિયલ તરીકે
હા હા અચ્છા,
આ મારા મેઇન ઓપરેટરનો ઉતાર.
એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બાકી અમુક અમુક સાઇઝ ને અમુક ડિઝાઇનમાં એનો ઉપયોગ કરીએ છીએ અને બાકી ઇમ્પોર્ટેડ હોય છે જનરલી ગલ્ફ કન્ટ્રીઓમાંથી, જે એ લોકોનું જે ગલ્ફ કન્ટ્રીમાં છે ને યુએસ માટેના પીવાના પાણીના પાઇપો મેન્યુફેક્ચર કરે છે ગલ્ફ.
બરાબર બરાબર. અચ્છા, હા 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 હા
સાઉદી અરેબિયા આખું એવું છે કે જે અમેરિકાના જે પીવાના પાણીનું પાઇપનું પ્રોડક્શન સાઉદી કરે છે.
અચ્છા,
અચ્છા, હવે એમાં કલર વેરિએશન હોય, એ લોકોને જે પ્લસ માઇનસ નોર્મલ પણ હોય તો એ લોકો ચલાવતા નથી, તો એ રીપ્રોસેસ માટે ઇન્ડિયા આવે છે.
બરાબર. અચ્છા,
એ લોકોને વેસ્ટ ગણે છે, પણ આપણા માટે એ એક રીપ્રોસેસનું માધ્યમ થઈ જાય છે.
બરાબર બરાબર
એને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરીએ અને મૂળ સ્વરૂપમાં પાવડર સ્વરૂપમાં લાવીએ અને ફરી પાછું એમાંથી આ ફર્નિચર બિનિંગ પટ્ટી કાઢીને કસ્ટમરને આપીએ છીએ, જે ડ્યુરેબલ હોય છે અને લગભગ સમજો તો 15-20 વર્ષ સુધી એમાં કાંઈ થતું નથી એને, અને સ્ટ્રેન્થ પણ હોય છે પણ અને આ રીતે ઇમ્પોર્ટેડ હોય એટલે કસ્ટમરને સસ્તું પણ પડતું હોય છે.
બરાબર. હા હા, ઓ બરાબર. એટલે સ્ટ્રેન્થ એની સારી હોય છે. બરાબર બરાબર. એટલે બે પ્રકારના મટીરિયલ છે તમારી પાસે.
હા, બે પ્રકારના મટીરિયલ છે.
બરાબર.
હવે એક આવો, જો અલગ અલગ પ્રકારના કેમિકલ્સ છે જે બધા પાવડર સ્વરૂપમાં જ હોય છે અને પીવીસી પણ મૂળ તો પાવડર સ્વરૂપે જ આવે છે.
કેમિકલ. અચ્છા, હા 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 હા.
અને એમાંથી હા, ના, પાવડર જ આવે.
ગ્રેન્યુલ્સ, ઝીણા ઝીણા ગ્રેન્યુલ્સ હોય છે, પાવડર જ હોય છે.
પ્લાસ્ટિકમાં પીવીસી એક એવી વસ્તુ છે જે પાવડર ફોર્મમાં જ આવે છે, પ્યોરલી પાવડર ફોર્મમાં જ આવે છે.
અચ્છા, પ્યોરલી પાવડર ફોર્મ હોય છે. ઓ બરાબર બરાબર.
એક બેગ હોય તો ખોલો ને જોઈ પારે છે.
ખુલી નહીં.
છે અહીંયા.
આ પણ પ્લાસ્ટિક છે કે?
હા, એ છે ને એ સ્ટેરિક એસિડ છે, એક કેમિકલ છે એક પ્રકારનું.
અચ્છા અચ્છા, કેમિકલ છે આ.
હા, ગોદરેજ કંપનીનું.
હા હા,
અને પી વેક્સ છે, એક જાતનું મીણ છે, આ વેક્સ કહી શકાય,
અચ્છા અચ્છા અચ્છા, બરાબર.
જે પ્લાસ્ટિકને નરમ કરવામાં વપરાતું હોય છે.
નરમ કરવા માટે વપરાય.
આ છે ને જો આ રિલાયન્સનું જ રેયોન પોલિવિનાઇલ ક્લોરાઇડ પીવીસી કહેવાય આને.
હમ હા હા હા.
પણ આનું મૂળ સ્વરૂપ પ્લાસ્ટિકનું આ કહેવાય.
અચ્છા,
આપને એમ લાગે કે પ્લાસ્ટિક કઈ રીતે આવતું હશે, પણ જો આ મૂળ પ્લાસ્ટિક છે.
હા, અચ્છા, આ ઓરિજિનલ પ્લાસ્ટિક. આ હા, આને પછી જે ફોર્મમાં તમારે નાખવું એ પ્રમાણે જે રીતે કરવું એ રીતે થાય.
હા, ઓરિજિનલ પ્લાસ્ટિક આ. અને હવે તમે જે રીતે ગળતર કરો એ પ્રમાણે એ ગળાય.
બરાબર બરાબર. આમાંથી પણ આ વસ્તુ કેટલાકમાં ઉપયોગ થાય છે, કેટલાકમાં નથી થતું એવું?
પીવીસી પાઇપ, આપણા પીવીસી પાઇપમાં total PVC pipe જે પાઇપિંગ જે સિસ્ટમ છે એ પીવીસીની આ થાય.
Total PVC pipe. હા હા
ખેતીવાડીમાં જે કાળા પાઇપ વપરાય છે એ સુધી વિવેદાણા આવે છે, પણ આ જે પીવીસીના પાઇપ હોય છે એ આ પછી આપણા ગરમ પાણીના પાઇપ હોય છે એમાં પણ પીવીસી વપરાય છે.
હા હા
આપણું ખુરશીઓ, આપણું મોસ્ટ ઓફ જે ફર્નિચર તૈયાર પ્લાસ્ટિકનું હોય છે, એ પણ પીવીસીનું હોય છે.
અચ્છા,
એટલે આવી હાઉસ હોલ્ડ ઘણી બધી વસ્તુઓ પીવીસીની બનતી હોય છે.
ટોટલ આ વપરાય છે એની અંદર.
હા, પણ આ પીવીસીના કન્ટેનર નોન એડિબલ હોય છે, એમાં કોઈ ફૂડ આઇટમ ભરી ના શકાય, કારણ કે આ જે કેમિકલ છોડે એનાથી કેન્સર થાય છે.
હા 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 હા, એ પણ થતું હોય છે, બરાબર.
હા, એટલે
એટલે ઘર વપરાશમાં કે ખાવા પીવામાં, રસોડામાં એ અને ગરમ વસ્તુ લેવાય નહીં એની.
હા, ગરમ વસ્તુ આમાં ભરી અને ઘર વપરાશમાં ખાવા માટે પ્લાસ્ટિક પીવીસીના કોઈ કન્ટેનર કે કોઈ વસ્તુ વપરાય નહીં.
હા, ઘર વપરાશ માટે ઉપયોગી નથી પીવીસી.
હા, ઉપયોગી નથી,
ટોટલ પીવીસી એ ઘર વપરાશ માટે, રસોડાના એના માટે ઉપયોગી નથી એ પ્રકારનું.
ઉપયોગી નથી. પછી આપણે જે પ્લાસ્ટિકની ખુરશીઓ રાખીએ છીએ, પીવીસીની ખુરશીઓ રાખીએ છીએ, એ જનરલી છાયામાં રાખવાની વસ્તુ છે.
હા,
એને જેમ તડકો લાગે એમ એ ડિગ્રેડ થઈ અને પતી જતી હોય છે.
ડિગ્રેડ થાય
પણ એ દરમિયાન જો આપણે તડકો હોય અને પીવીસીની ખુરશીમાં બેઠા હોઈએ તો એ દરમિયાન એ કેમિકલ વાયુ સ્વરૂપે છોડે છે અને તમારા શ્વાસમાં જાય છે.
એ થાય છે અને એ પણ શ્વાસમાં જાય.
એટલે પીવીસીની ખુરશી પર તડકામાં નહીં બેસવું ક્યારેય.
આ બરાબર યાદ રાખવા જેવું છે કે પીવીસીની ખુરશી એ તાપમાં રાખીને બેસવાની વસ્તુ નથી. એ ઇન્ડોર હોલની અંદર, ડોમમાં, છાયામાં રાખીને બેસવાની વસ્તુ છે. ભાઈએ જેમ કીધું દિવ્યેશભાઈએ કે એ એમાં જે એના જે કેમિકલ છે એ ગરમ થવાના કારણે એ વાય એની બને છે, વાયપ એટલે વરાળ બને છે એની, અને એ આપણા બેઠા પછી આપણા શ્વાસમાં જાય છે. તો આ યાદ રાખો બધા અને બધાને એના માટે જાગૃત કરો. આ બે પ્રકારના તમારી પાસે છે, એક આ રિલાયન્સ વાળું છે અને એક ઇમ્પોર્ટેડ છે.
હા, ઇમ્પોર્ટેડ છે ને, છે ભરતભાઈ એક.
એ જોવું નથી, વાંધો નહીં, એ તો બસ. પણ એ બંનેનો તમારે ઉપયોગ અલગ અલગ પ્રકારનો કેવો છે એટલે એમ
હવે પીવીસી નો ઉપયોગ કેવું છે કે જ્યાં અમુક ડિઝાઇન ચેનલ પ્રકારની છે કે જ્યાં ડોર સ્લાઇડિંગ કરવા માટે, કાચના દરવાજા સ્લાઇડિંગ કરવા માટે વાપરે છે, એના માટે અમે આ પીવીસી નો પાવડરનો ઉપયોગ કરીએ છીએ.
આ જ વપરાય છે, બરાબર.
બાકી જે જનરલ ડિઝાઇન છે બીજી બધી, જે ચોરસ છે, ફ્લેટ છે કે જે ખાલી રાઉન્ડમાં મારવી છે કે સપોર્ટમાં મારવી છે, એના માટે અમે આ મટીરિયલનો ઉપયોગ કરીએ છીએ. આ થોડું ડિગ્રેડ જલ્દી થાય, 100% પ્યોર મટીરિયલ છે છતાં ડિગ્રેડ જલ્દી થાય.
હા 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 હા,
પણ જ્યારે ઇમ્પોર્ટેડ મટીરિયલમાં તો 15, 17 કે 20 વર્ષ સુધી કંઈ થતું નથી.
બરાબર.
એ ડ્યુરેબલ છે અને જે મજબૂતાઈની જરૂર હોય અમે ત્યાં એનો વપરાશ કરીએ છીએ.
આમ એક રીતે જોઈએ તો આ ઇકો ફ્રેન્ડલી પણ કહેવાય, વહેલું ડિગ્રેડ થઈ જાય છે એટલે
આ ઇકો ફ્રેન્ડલી. હા, અને 3 થી 4 વખત પ્રોસેસ પણ થઈ, રીપ્રોસેસ પણ થઈ શકે. હા, રીપ્રોસેસ પણ.
રીપ્રોસેસ પણ થાય છે. બરાબર બરાબર, સરસ. તમારી ડાઈ ને આજે બધું હોય છે જે અલગ અલગ પ્રકારની, આ તમારે મટીરિયલ, અચ્છા, આ ઇમ્પોર્ટેડ મટીરિયલ છે, બરાબર.
હા, આજે આ ઇમ્પોર્ટેડ જે વાત હતી ને, ઇમ્પોર્ટેડ મટીરિયલ.
આ પ્રકારનું આવે.
હા, આ કલર મિક્સ છે ઓલરેડી, જેમાં આપણે કલર મિક્સ કરીએ છીએ.
હા હા, એટલે ત્યાં જે વસ્તુઓ રિસાયકલ કરી હોય એ જેવું હોય એવું આ મટીરિયલ મળે, કલર ને જે કંઈ પણ આવતા હોય એ જુદું કરવું પડે પછી.
હા હા, એ આપણે અલગ કરાવવું પડે અહીંયા, અને અહીંયા તમારે જે જોતો હોય કલર ગોઠવણ કરવી પડે છે.
અહીંયા ડાઈ છે બધી, નાની મોટી ડાઈ અલગ અલગ પ્રકારની.
હા, નાની નાની ડાઈઓ છે, બધી ડાઈઓ અને સાઈઝનો આ વિભાગ છે.
હા, એની સાઈઝો પણ હોય અલગ અલગ પ્રકારની. હા, 38 mm છે આ બધા, આ સાઈઝ છે.
હા, આ ચેનલ છે. આ એક સાઇઝર આપણે જે પાણીની ટાંકીમાં જોયું એ પ્રકારનું આ સાઇઝર છે. એ બી એકદમ ગરમ ચેન ઈ ચેનલનો શેપ છે આખો, તમે જોઈ શકો છો.
હા હા હા
ઈ ચેનલ ટાઈપનો શેપ છે. અહીંયાથી એના ત્રણેય લેગ અને એનો હેડ જાય અને આ રીતે પેક કરીને અહીંયાથી અમે વેક્યુમ કરીએ, જેથી એનો સાઇઝ શેપ એકદમ પ્રોપર જળવાઈ રહે.
એમાં જાય. અચ્છા, સાઈઝ સેટ થાય એ રીતે.
એટલે આ બધા સાઇઝરો છે અને આ એની અલગ અલગ ડાઈઓ છે.
હા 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 બરાબર.
અમારા કારખાનાના આ મેઇન ઓપરેટર છે,
અચ્છા,
હા હા,
મેઇન
આ કારખાનાનો જીવ કહેવાય, એટલે એ મેઇન ઓપરેટર એ પ્રકારનો.
જીવ કહેવાય આજે.
હે, ચંદુભાઈ સાવલિયા.
ચંદુભાઈ સાવલિયા
હા
હા હા હા, સરસ.
મારા જોડે 22 વર્ષ છે,
અચ્છા, 22 વર્ષથી ભરતભાઈ સાથે કામ કરે છે.
હા
સરસ સરસ. એટલે એ એમની હાજરી રોજ જોઈએ અહીંયા.
એની હાજરી હોય,
હા, એમની હાજરી જોઈએ.
એટલે હા, એટલે એ બીમાર પણ ના પડવા જોઈએ.
ગમે હોય ન હોય ફરક નથી પડવાનો.
એ બી ના પડવા જોઈએ.
સ્ટેમિના બહુ જોરદાર.
ચંદુભાઈને બીમાર પડવાનો અધિકાર નહીં.
નહીં નહીં,
સરસ સરસ, બહુ સારું. અને તમારું ટોટલ માર્કેટ તો આઉટ ઓફ ગુજરાત જ છે.
આઉટ ઓફ ગુજરાત.
બરાબર, સરસ. કેટલું પ્રોડક્શન ટાર્ગેટ હોય છે?
મહિનાનો અમારો આ વસ્તુ કેવી છે કે એમાં ક્યારે અત્યારે આટલા વર્ષોમાં અમે ક્યારે મંદી નથી જોઈ અને ક્યારે તેજી નથી જોઈ.
મંદી ના આવે. હા, એ પણ ના આવે, કોન્સ્ટન્ટ ચાલતું હોય.
એટલે એક હા, અને કસ્ટમર જેટલા છે તમારી જોડે એનો ઓર્ડર આવ્યા પછી આ મેન્યુફેક્ચર કરવાનું હોય છે.
હા હા, અચ્છા
એટલે મારી જોડે 12 થી 13 પાર્ટીઓ છે.
અચ્છા,
શરૂઆત કરી ત્યારથી એટલી જ છે, હજી પણ એટલી જ છે, એ જ પાર્ટીઓ છે.
બરાબર, એ જ લોકો છે.
અને એ લોકો મારું મંથલી 10 થી 12 ટનનું પ્રોડક્શન ને વેચાણ છે અને અમે એટલું જાળવીને બેઠા છીએ.
બરાબર બરાબર. ના, સરસ, સારું.
હા,
જે છે એને જાળવવું અને એ પાકું કર્યા પછી આગળ વધવું, એમ એવું છે. સરસ, સારું સારું સારું.
પાકુમાં તો પછી આગળ માર્મિકભાઈ આખી
હા, એ તો કોઈ નવી પેઢી નવું સંભાળશે અને પછી આખું કરશે, ત્યારની વાત થશે ત્યારે.
હા, નેક્સ્ટ જનરેશન તો આખું.
તો દિવેશભાઈ સાથે પેલો પરિચય પણ ખૂબ સારો આનંદ આવ્યો એમને, અને એમની જે કામ કરવાની પદ્ધતિ, ભરતભાઈની જૂના વર્ષોની એમનો અનુભવ 30 વર્ષનો આ કામની અંદર, અને એમના વિચારો અને એમની એક અલગ પ્રકારની પદ્ધતિ, એના કારણે એમણે જેમ કીધું કે ભાઈ ગુજરાતની બહાર 13-14 કસ્ટમર એમના છે મોટા, અને પહેલેથી એમની સાથે જ કામ કરે છે, અને એમના ઓર્ડર આવ્યા પછી અહીંયા પ્રોડક્શન કરીને એમને સપ્લાય કરવાનું, વધારવાનું તો ભવિષ્યમાં જોશે જ્યારે ત્યારે થશે ત્યારે. પણ આ જે પ્લાન્ટ છે એ હમણાં અહીંયા નવો ચાલુ કર્યો છે, જૂનો હતો એ કાઢીને અહીંયા આગળ, અને ગામની બહાર એક નવું ઇન્ડસ્ટ્રીયલ ઝોન તૈયાર થયો છે, એમાં આવેલા છે આ લોકો અહીંયા.
હા,
તો આ કામમાં પણ તમારો વિકાસ થાય અને આને લગતા બીજા કામો તમે એમની અંદર ઉમેરતા જાઓ એવી અમારી શુભેચ્છાઓ. અને તમારી ક્વોલિટી અને તમારી ગુડવિલ એ આખા ભારતમાં તમારા નામથી એ પ્રકારે ચાલે અને એના કારણે ગુજરાતનું નામ થાય. તો ગુજરાતના વેપારી, એનું એક એથિક્સ, એની એક વિચારધારા, એની એક ક્વોલિટી, આની એક કમિટમેન્ટ, એ જે વસ્તુ હોય છે એ આખા ભારતની અંદર ગુજરાતના નામથી તમે એ રીતના જાણીતા થાઓ એ અમારી શુભેચ્છાઓ. અને આપણે બધા પણ જે વાત કરીએ છીએ કે ભાઈ, સારું કરવું છે તો શરૂ કરવાની હિંમત કરો, સારા લોકોની સાથે રહો અને સારા લોકોને સાથે રાખો. આજે આપણે કહીએ છીએ એ હિસાબે આ બધા લોકો એ રીતના જ ભેગા થયા છે કે ભાઈ, સારા સારા લોકો ભેગા થઈને કામ કરો. તો આ એક તમારી બધાની સામે મુલાકાત મૂકી છે. જે કંઈ પણ આપણા ભાઈઓ જે કામ ધંધામાં છો એમાં આ પ્રકારની વાતોને ઉજાગર કરતા રહો અને ફરી મળીએ ત્યાં સુધી બધા ખુશ રહો, સુખમાં રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને સંગાથે રહો. આ યાદ રાખીને ફરી મુલાકાત કરીએ ત્યાં સુધી બધાને રામ રામ.